વાગરા તાલુકાના વીંછીયાદ ગામ ખાતે આવેલ ગાંડા બાવાની દરગાહ ઉપર ચોથો ઉર્સની ઉજવણી કરવામાં આવી હતી. સૈયદ સાદાત સહિત વિછિયાદ, કોલવણા અને દૂર દૂરથી અનેક ગામના લોકોએ ઉપસ્થિત રહીને ઉર્સની ઉજવણી કરી હતી. વાગરાના વિછિયાદ ગામે હઝરત મોહમ્મદ સઈદ ઉર્ફે ગાંડા બાવાની દરગાહ આવેલી છે. ગાંડા બાવાની અનેક કરામતોથી તેમને માનવાવાળા અવગત હતા. તેમનો ચોથો ઉર્સની ઉજવણી કરવામાં આવી હતી. કોલવણા ગામેથી તેમનો સંદલ શરીફ કાઢવામાં આવ્યો હતો. ઉર્સમાં ગાંદા બાવાના પીરો મુર્શિદ હઝરત હસન શાહ કાદરી ઉર્ફે બચુ બાવાના પુત્ર સૈયદ નઝીબ બાવા અને સૈયદ આમિર બાવા કર્ણાટકના ગુલબર્ગા શરીફથી ઉપસ્થિત રહીને સંદલની વિધિ કરી હતી. આ પ્રસંગે જોંતી બાવા, શોએબ બાવા, તોકીર બાવા સહિતના સૈયદ સાદાતો હાજર રહ્યા હતા. ઉર્સના મોકા ઉપર દિવસ દરમિયાન વડોદરાના નાસિરભાઈ તરફથી બટાકાપુરીની નિયાઝનું અવિરત વિતરણ કરવામાં આવ્યું હતું. હાજર રહેલા અકીદતમંદ લોકોને સાંજના સમયે નિયાઝ તકસીમ કરવામાં આવી હતી. ઉર્સ શરીફમાં ગાંદા બાવાને ચાહવાવાળા સેંકડો લોકો દૂર દૂરથી ઉપસ્થિત રહી દુઆઓ માગીને ધન્યતા અનુભવી હતી. ગતરોજ સાંજે 7 કલાકે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી.